માડી તારા ખોળે માથું જાણે સ્વર્ગ જગનું.
સખત જતા નહીં એક તો હમુરદા તાના હમુરદો કોઈ પેલી એ બુદ્ધિ જેવો જ નહીં. બીજો છોકરો હોય તો આમ સુધરી જાય એકદમ, કે મગજમાં લે. આ તો હમુરદો સુધરતો જ નહીં તાને. પણ હમુરદો સુધરે નામ લે તો કોઈક પેલી એ થાય, પણ હમુરદો સુધરતો જ નહીં. આખો દાડો શીખર એ ઘેરથી ના કાઢ કાઢ કરે છે. હા ભાઈ, એ હો બેટા બધું કમ્પ્લીટ કોમ કરે છે તો કે ના બાપા મને કોમ કરાવે છે, એ બધું કોમ કરાવે છે. અમૂર્દો મગજમાં લેતો નહીં. અમૂર્દો નફર થઈ ગયો છે અમૂર્દો તાણ. આ જોયા.
બાપા, શું આડા પડ્યા હોય તે માથું બાથું વીતો શકું?
હા. ના ના, તો આ થાકે છે એટલે થોડું ઊંઘે કયો પાણી પડતા છે.
બતા બાપા, હું ખેતરમાં જીતી કયો.
હા.
તાણ ખેતરમાં જઈને પેલી બાજુ પેલી તમાકુ વાઈ છે ને ઈકન તો તમે જોવો તો ભૂંડિયો રમણ ભમણ કરું છું, બધું ગોદીને બધી મેકો ને બેકો કરેલી, બધું આમ વેર વિખેર કરી દીધું હો કયો.
ઓહો.
અને પેલા શું જ્યાં?
એ આમ જોયું કે શું છે બાજુ છે કર.
હું ખેતરમાં જઈને આવી બાપા, પણ ઈવન હજી લગી રૈયાની ઉઘડતી નહીં કે એના હંગાત હંગાત જઈને એના હંગાત હંગાત કોમ કરાવડાવું. બોલો, હવારનું એમને એમ બધું કોમ પડી મેલીને હું જીતી ખેતરમાં કોઈ ઓટો મારી આવું, નકે એ જ્યાં હોય તો મારે ચો વળખો કરીને એટલે હેડીને જવાની જરૂર હતી કેજો.
પણ એને જેટલું કે કાકા હુજત પડતી ને કશું કોઈ અને એમના શિકાર એમના કાટ કાટ કરે તારા તાણ.
તમે જ મૂઢા ચડાયા લ્યો તને બાપા, હું સાચું કહું ને તો તમે જ મૂઢા ચડાયા. અત્યાર સુધી કશું કીધું નહીં ને એટલે અત્યારે નઠારા થઈ ગયા. ન કે એક ના એક આપણો છોકરો હોય બાપા, ચો આમ ચાલાક ના હોય?
બરોબર, એક ના
હા, અત્યારના છોકરા ચેવા ચાક બાક થઈને આમ ચેવા આમ ચાલાક હોય, શું કશું કહેવું પડે એવું નહીં હોતું.
પેલા એક ના એક ને
અને આ શું ને તે આખો દા દંડાના પટા અમથી આમ નો અમથી આમ અમથી આમ નો અમથી આમ, પણ એમ નહીં કે આપણે ઘરનું કોઈ કોમે કરીએ. બોલો,
બધા જેટલું કે કે કરો, એક ના એક છોકરો છે, તમે શું કહેવાનું એક ના એક અમારો મારો તો
એકના એક છોકરો, મારું એમ કેવું છે બાપા, એકના એક છોકરો બગડી જાય એના કરતા આપણે બે ચાર શબ્દો કહીને સુધારવો હારો. હું કહું જો આખી જિંદગી બગડે એનાથી તો હારું ને કે આપણે એને ઠપકો દઈએ કયો. લે હું રોધી દઉં તાણ, અને આવું તો મોકલો ઈવન.
પણ એને જેટલું કે કે કરો ને હારો દોડો સારું. હા તો જે અમારે કેટલું વાપરવાનું. એક તો પેલો કોઈ મગજમાં લેતો નહીં કશું નહીં. અને શિકાર સો શિકાર ઢઢણા જ્યો છે શિકાર. અને શિકાર ગામમાં જયો તો અમુક જો તો શાકભાજી લેવા, શાકભાજી થતી ને ખબર પડતી હોય શાકભાજી થતી લાવે એવો છે.
હા, જવું કરે વધી છે કે નહીં હવે?
બાપા,
વાંધો છે નહીં. બાપો બાપો હોય ત્યાં તો
અને તમે ચોકણ જ્યાં તા મને એમ કહેજો, ઉઠ્યા તારના જ્યાં તો ચોકણ એમ કહેજો.
અલે હા હારી,
ખેતરમાં હું જઈને પેલા ભૂંડિયા મૂંડિયા હતા ને તીકણ જઈને બધી પાડીઓ ને બાડીઓ બધી નેકો ને બેકો જેવો.
અલે તારો બા બજાર ગયો તો
બજારમાં હું કોઈ દાટ્યું તું મારું એમ કેવું છે?
તાણે જવું તો ખરા જ કે અઠવાડિયામાં જવું તો ખરા, કોક દાડો જવું કે
બજારમાં હું લેવા જ્યાં તા? એટલે ઉઠાયો બજારમાં તમારે કોઈ વાટ જોવે છે એમ કહેજો મને.
તાણે કોઈ વાત જોતું નહીં, પણ એમને જોતો હું.
આમ થોડી શરમ કરો, આમ લગી રહ્યા આ નાટક કરી કરીને આમ તપસ ને
તું નાટકની શું વાત કરી છે? કોમ બોમ કશું તારા કરવું નહીં, ઉપરથી બધું
વાળામાં જઈને પેલો લાકડો ભાગ્યા, મારે રોટલા કરવા બેહું છે. હેડો ચૂલે એક લાકડું છે નહીં.
ભાગતા કે તું તાન તાન એવું કર્યું છે.
હું નહીં જઉં, હું નહીં જઉં. જવું હોય જો ને કે તમારા ટોટિયા હરગાય કાપી
હારું બીરા ભાગતા હું હવે.
પાવર કરીશું. આ ઉદાળો ઉગીને ભટકવા નીકળી પડે.
આજ બજાર ગયો શિખર લગભગ મહિનો થઈ ગયો હ, અને મોય મારી આ અરે કોમ તો ઘેર કર કર કરવાનું. હું હવે વનાથી જોર કંટાળ્યો છું. ના હોય તો અનુજા ને ઓસંગુ બોસંગુ રાતમાં દબાઈ દેવું પડશે. મોઢા ઉપર દબાઈ દઉં ને મહિના આખું ઈવન ઇન બાપા ઈવન તો કયો મરી જઈ તો
હું કીધું હાલ હું બોલે તમે?
બાણ બાગુ નહીં દેખાતું.
બાણ ભાગું ખાલ તમને મહી નાખવાની વાત કરી?
અરે તારી વાત નહીં,
સાચું બોલો, સાચું બોલો. કને મારવાની વાત કરી તમે?
આ તો વાત હું તો બીજું મારે એમને બકતો હતો.
કને કને મારવાનું? હા, એના બાપના કહી દો આમ ને રાતી હોઈ જાય એટલે હોશાંગાતી.
આ તો તારી વાત નહીં,
સાચું બોલજો નકર મેં ઘોઘરાની ઠેલી મેલ્યા પાછું.
તું હારી ઘોઘરા એમને હું વાપર્યા વગર.
હું ઘોઘરા તમે મારવાની વાત કરી કે નહીં એમ કે હાલ બાપા જોડે જાઉં?
એ તો વાત મારે બીજી છે,
કની વાત હતી?
એમને વાતો કરતો હું બકતો હતો એમને.
જો ભૂલથી મારું નામ લીધું ને તો તળિયો તૂટી જશે, યાદ રાખજો.
તારું નામ તો મારે લેવું એ નહીં.
યુવાની ઠાઠડીઓ બોતું
આવી જઈશું હોય તે. અને ચોથી શિખર છેડી છેડી હોય છે પાછી. લીલો બાણ મેં લે છે ને ભાઈ મેસો હુકો ગાલ્યો છે. ઢગલો જુદો કરતી હોય તો હવે નહીં નાખું. અને આ કોમ એટલું મારા ઉપરથી કરવું પડે છે. અને પેલા મારા બાપો તો એના કોરી કોરી બોલ બોલ કરશે પાછા. નહીં નાખું પેલા તો પોણી કાઢે. આ બાણ ને બાણ હાલ ભાગીને લઈને આવ્યો છું. બજાર જઈને આવ્યો મોં તો વળી કેટલું પેલી એ આ બધું નખવું જ હોય પાછું.
લ્યો.
હવે શું લ્યો
હું તમ શું થયું?
આ શું મેલે છે વચ્ચે?
બસ ને એ વાહણ એટલો ઘસી દે એડો થાચી રોધી રોધી આ પાપડ તળીને મેલ્યા, પાપડ તળીને મેલ્યા ત્યાં જોજો ઝાડો ને બાડો બધું તેલ તેલ કર્યું છે. પણ એમ નહીં કે મેં ચા વેડીને મેં પાપડ ખાઈને પછી આપણે એટલું ધોઈ દઈએ.
તને કોઈ શરમ જેવું ઉત્સાહ વાહણ હાવરાવું છે મને?
ચમ એટલે મેં આમ ખાતા ને પીતા તો આમ શરમ નહીં આવતી લગી રે. આમ બે પૈસાની શરમ અડતી નહીં. મેં ઠીવો ધોવાનો આવે એટલે તમને શરમ આવે છે નહીં?
પણ હું એમ કઉ છું હજી હેતમાં સાર લેવા હંગાત આવશે બરોબર છે, સાર વાઢું એ બધું બરોબર છે, બાણ ભાગવું એ બરોબર, વાહાણે ગહવાનો
એટલે આમ બે હાથે ને બે હાથે જોડે ભાર્યું ના હોય એમ તો આમ આખો દાડ ખા ખા ખા.
તે ખાવું તો ખરા તાણી.
તને ઠીબો ચમ ના ગહો તમે?
એટલું તારે એટલું તો કરવું પડે કે બધું હું કરું છું.
ના ચમ ગહો, ના ચમ ગહો તમે એમ કેજો. આખો દાડ શેતરના ડહેડા હાલ રોધીન હાલ નવરી થયું અને કે ચા મેલ.
તું ખાલી રોધે જ છે,
એટલે રોધીન તમને બીજું કોણ હાલે છે તાણ? હા, તે હું ગમે તે જ ના કરું.
તાણ બીજું કર્યું તું?
આ ઠીબો કશું તો જો ઠીબો નહીં કહો તો પછી મને કહેતા નહીં કશું.
અને બાપા આમાં હારી હારી થવા જો
તે બાપા હું તો હારી જ થાય, હું તો બાપાને હાચવું તે હાચવે.
તાણ
તમને તપાસ એટલે તમારે જેવું તો નહીં તો.
ચોરી ના આવે તો ન મારું પાડે પાછી.
હાલ કહી દેજો વાહણ
લે તો અને આ એને સગદવાનું નહીં, મારે એકલા જોડે મુખ ખાતો હોય એમ સગદવાની નહીં જોવે છે. ઓય નાવા બેસતા બેસતા લઈને આવી છે આ ઠીબો બધો. વાળવાનું જોર આવે છે તો સારું જ વારું છું
હારું વારજો. ખાઈને એઠવાર પાડ્યો છે તે એઠવાર પાડ્યો તો વારો જ ને.
મારી. હા, હરિયાણું બધી વાતે જોર આવે છે, કારણ થઈ જઈ છે તે.
તાણ
હા, શું કર્યું છે? હા,
લાવો કે હું વાળું છું બાપા, ખાવું હોય તો ખાઈ લો એમ કઉ છું, વાપરતા જ નહીં.
ઓહો,
બાપા તમારે શિરોમણી કરવી હોય તો કરી દો કહું.
હા, તે પણ કઈ પણ હું કહું છું, તને વારવાનો શોખ છે લે?
હા ના ના બાપ,
બાપા વાર વળાવતી હતી
તને શોખ લાગે તને વારવાનો
ના બાપા, બાપા આવતા આવતા તમે લઈ લીધું છે ચોકન. બાપા હું વરાવતી છું ઈવન.
તાને
આખું આ બધું મું વાળ્યું છે. આ તો ખાલી હકન તમને જોયા ને એટલે લઈ લીધું છે.
જુઠ્ઠું બોલો છો તમને. તમને તો પછી બાપા ટોપો ના કરાવતી ને તોય ટોપો કરાવ બોલો હોન તું.
એ વાત સાચી છે. તાને
તાણ ગમે એટલું હાચું તમને મન માથાય નહીં બોલો.
મને જોર આવે છે,
આવે તો તમને બૈરો છીબર હું હવે કહેવાનું.
આ નહીં પોકવા દે.
અમે આવી બાયડી વિશે મળે ના લે કે હોગે ના મળે, આ બધું કામ એ કરે પણ શોખ જ તમારે વાળવાના ને વાળવાના છે.
તમે ખાઈ લ્યો. તમે આ તો ખોટી લાયા છો.
પણ મેં આ હાલ ના બોલ,
પણ હમુરદું આવું જુઠ્ઠું ચમ બોલો બાપા આગળ એમ કઉ છું તો.
તું કા જુઠ્ઠું બોલે? હું નહીં વાળ્યું
પણ બાપા ઈવન કહી દો, ઈવન હું ના ગમતી હોય તો હું મારા બાપાને ઘેર જવા તૈયાર હું, પણ મારા ગાતા આવું કરવું નહીં ગમતું.
ના નહીં દઉં
બાપા, મું વાળ્યું છે. આ તો જુઠ્ઠું બોલે છે, આ તો ચાળા કરે છે.
એ નહીં વાત જે શાળા કરતી હોય બધા વાક જ તારામાં છે. તાને
પણ બાપા અમુ તો સુધરવાનું નોમ નહીં લેતા બોલો.
તાને એ બધું કામ કરે તમે તને પેલા છો.
જેટલું સુધરા પણ હું સુધરવાનું છે,
પણ હું તમને વારવાનું કીધું તું, જાતે આવવાળો લઈને વારવા મોડ્યા તા
હા કે બસ
એને જ વળાયું છે.
કે બાપુ આવતા જશે કે મને ખબર હે કે જો આ તો કજ્જો ગલાવ ઘરમાં એમ કરીને નાટક કરીને બાપા હાવડી હાથમાં લીધી હતી.
તું જુઠ્ઠું બોલે કે હમણાં મેલ્યો?
અરે ના પછી હાથ ઉપાડે છે ને કે
તમારો બાપા
અરે બધું આને જોર આવે, આ તો શાળા કરે એટલે તમે ના કોરી થઈ ગયો છો.
તાને સ્વચ્છ શાળા કરતો હોય એ તારે ઘરનું
તાણ
બાપા
કામ એ બધું કરે, એ બધું કામ એ જ કરે છે બધું.
તમે ઘેર હતા નહીં એટલે તમને ખબર નહીં.
રોટલા કરી કોણ ખવડાવે? એ ખવડાવે છે તું તાને.
બાપા તમે હો તો મારા ઉપર હાથ ગમું છું.
તો હું તો ખરા જ કા શાળા કરા જબ્બર શાળા બંધ થાકે.
હા બે હું તો પડતી ને મને તાને.
અરે પણ આ ખો કે તમે મને નવા દે હું મંડ્યા છો
ઓ બાપા,
હા બંધા, તું બંધા ઘરમાં જા.
બંધ થાકે
બાપા જેવા ધક્કો મેલે છે.
ખેલ કરે જાતો તમે જો ખાવું હોય ખાઈ લ્યો.
એને ઓલે ધક્કો મેળ, એને ઓલે ધક્કો મેળ. અમાય હવે આવા દે તાને.
એના વાદે મંડ્યા છો તે નહીં એનું જોર આવે કોમ કરતા તમને ખબર ના તાણ
કોઈ ક્યાંથી જોર આવતું હોય બધું કામ એ કરે છે. તાર તમે શું કરતો? તારે વાળવાનો તે વાળવા મંડે અત્યારે
મારી હારી લડાવરાવા જાવ તો આપણે બેવાની તો તાણ.
ક્યાંથી લડાતી હે તાને? બધા વખત એ આરામમાં છે તાને.
અરે હાર તમે જો મારા મોક્ષ જો આ ખેલ કરે જો
આ શું કરતો દેખાતી બે ખૂણા પેલે નેકળતી નહીં ને
ડોકા ચો કાઢી કાઢીને જોવો ભાઈ આમ ડોળા કરે.
તાને. એ જો પૈસાની ખૂણામાં નીકળતી નહીં અમુક આમ આમ હું
આ તમે એના વાદે મને હું મેલ મેલ કરો છો
હજાર જો જતો હોય અને સોનું હર જાહેર.
તાણી. અને ખાવાનું ખાઈ લો તમે.
બાપા ખાઈ લો તમે.
અરે કાઢો ખાવાનો.
ફસી જાય છે, ઉતારવાનો ટાઈમ મળતો નહીં. બે મજૂર કરી ઉતરાઈ દેવા પડશે એંડા. લે, શું કરો છો ભગત તમે?
તો
તમારે તો ઓમ નામ જિંદગી પૂરી થઈ જવાની હો.
સમ
કારણ તમારે કયો તો ઘેર વાહણ ગહવાનો, સોણ ભરવાનું, કચરા વાળવાના, પોતો મારવાનો, અને છેવટનું હેતમાં સારે તમાર સિવાય કોઈ લે ના.
એ વાત તમારી હાચી છે
તમારે તો બહેરું બરોબરનું મળ્યું, તમે ઈ જ ગોઠો વખમ બહેરું મળ્યું તમારે.
પણ હું કરે તાણે કરવું તો પડે જ કે
તમારે તમે તો આમ નામ તો જિંદગી આ બહેરોના ગુલામ થઈ ગયા તમે હો.
ગુલામ નહીં ત્યાં કોઈ અમે આ તો કરવું પડે પણ તાણે શું કરે?
કારણ બીજું તમાર સિવાય કરે છે કોણ? એટલે અમે નહીં, અમારે બહેરો જ નહીં,
તમે નહીં તમારે જોવા હતા રોજ બધું.
તે અમે જાતે ઉતારીએ છીએ કે બહેરો આવે છે મજૂર અંગાતી
એ તો મજૂર તો આવે હંગા દેલા બેરો આવે પણ આ તો અમાર તો નહીં, એ તો નહીં આવતી તો કરે નહીં, એને કરેલું નહીં વધારે આવું કોમ એટલે તાણે
ના, તમારું છે જ ના આવે. ઓવા ખબર છે તમે ગુનામાં હશો કોક, એટલે તમે ગુલામ છો બહેરાના.
હવે તમે હું
એના કરતી મારા જીવન મરી જા મરી જા.
પણ અમે ચો પેલું એ કરીએ તો ખરા જ કે તાણે બેરું ગમે તે પણ અમારું છે કરાવરાવે
આ તો તમારું જ છે, કને ના પાડી પણ
તાણે. અને આટલા હવે ઘેરા છે ને આ બધી તમારે ચો હો રાખવાના આવે છોકરો ની અમાર જેવા તાણે
આ તો હેતમ ને કરતા આવતા જતા જોઈએ. આ તો અત્યારે કોઈને કહેવાય ના.
મરવા પડે તોય તમે હા ખાતા નહીં.
આ તો મને કીધું તોય તમે મન કયો છો, કહેવાય ના અત્યારે કોઈને.
એ તો કરીએ અમે તો તાણે
હારું હાર કરો, તમે એ લાયક જ છો, હવે ગુલામ છો તમે કરો.
કરશું જ કે તાણે. અને તમે જિંદગી કરીને મોટા થયા છો ને પાછા અને આપણો ના આઈને કહીશ લઈને જઉં ઘેર નકું શક મારા હવે પાછું આપવું પડશે. આ તો લીલો છે ઉપર,
અલે હું કરું છોકરા, ઉકેડા હું ફેદી છે?
આ તો સોણો લઈ જતો ઘેર.
અલે હું તારી જિંદગીમાં ધૂળ પડી છે.
પણ રાજભા ઘેર હવે આ બધું હળગાવા બળગાવા જોવે જ કે
તાણ હળગાવા જોવો પણ બધું કામ તો ના કરવાનું હોય કે તને કેટલું કહેવાનું?
શું બધું કરું છું હું?
જેટલી વખત આવી એટલી વખત બધું કોમ જ કરતો હોય છે.
હવે આટલા આપણું ઘર છે,
બહેરાનું કોમ તું કરતો હોય, સોણો થાપું છે ગુચી ખબર
થાપ્યો નહીં, આ તો થાપેલો છે ને એટલે લઈ જતો ઘેર હળગાવા. અને આટલું તો કરવું પડે આપણે ઘેર.
હળગાવા લઈ ગયો. એ બધું અમુક કરવું પડે, પણ તારે તો યાર અમે તારી વાતો ઘણી વાપરી છે, બધા કહેતા નહીં હોય ગામમાં.
કારણ એ તો કી વાતો કરવા જ કરે.
હું વાતો કરવા વાળા હા કઈ એટલું બધું તો ના પેલું એ કરી દેવાનું હોય.
કારણ
તારે
તો મારે કોમ તો કરું જ કે હું આપણે તમે નહીં કરતા ઘેર.
કોમ કરવું પડે લે, પણ કોમની લિમિટ હોય.
કારણ આ તો
હા જો કે બૈરાનો કોમ મૂકી તું સોણો થાપસ તાણ.
થાપ્યો નહીં, આ તો એને થાપ્યો તો, પણ આ તો હું લેવા આવ્યો છું.
ઓહ હારું હેડ, તું એ બૈરાનો ગુલામ થઈ જવું લાગે.
કારણ કોઈ ગુલામ નહીં થયા અમે. અને આ બધું તો બરોબર છે કોમનું તો, પણ હવે ગમે તે કોક રસ્તો કરવો પડશે. ઓનો આખું ગોમ વાતો કરે છે, જે નીકળે મન તો કે ભાઈ તું બેરોનો ગુલામ છું, બેરોનો ગુલામ બધા કીશે મન તો આવું. મારા બાપાને જઈને આજ તો કહું કે બાપા તમને જેવું દેખાય છે ને એવું નહીં, કોક તો બધો અનો જ છે. તો એ લેતો તો જઉં છે ને ગાતી, નકર પેલી ગોગળાર ગોગળો કાઢશે ઘેર.
જેના ઘરમાં બુંદી નાર એનો એ જ અવતાર, એના જીવનનો અધિકાર.
હા બાપા, હું ભજન ગાયા તમે?
કેમ હું થયો?
હા, હું તો પાછળથી કોમ કરતા કરતા આવ્યો.
કેમ
કમ્પ્લીટ આજ તમે મારા વાળું ભજન ગાયા હો ખરેખર.
કેમ હું થયો?
જોર ભજન ગો તમે, તાર ગો આવડે તમારે આખું આવડે છે?
હા ના, હવે આખું નહીં આવે તું.
હા, આપડે જ બે બુંડી નાળ આપડે જ છે ઘેર.
લઈ ખાઈ છે એના પાછળ પડે છે તું એના.
આજ તમે ભજન ગાયા ને મને ગમ્યું.
હા
અને એ બુંડી નાળ એ જ છે પાછી.
એટલે લઈ ખાઈ એના પાછળ પડે નહીં, એ બિચારી બધું કામ કરે છે, ઠેસરે જ તમારામાં છે.
અરે તમે તો મોનો.
શું થયું બાપા?
હા હા, મને તો ભજન ગાતો તે એમાં કહેતા આપણા ઘરમાં જ બુંદી નાર છે.
હા,
અરે એમ કહેતા મગ
કમ્પ્લીટ ગોય છે મારા બાપો.
ભાઈ તમે કયો બાપા, હું કહું કયો તમે ઓન કે ભોડા મીટ મૂકીને માઈનો છું?
હવે આના વાત છે તને.
તું જા, તું બોલે ને તું જતી રહો અહીંથી. પેલી મોય બે કમ્પ્લીટ ગાયા તમે.
બાપા હું કે ભૂંડી નાળ છું એમ કેજો ઓણ તો હું ઓણ બોલતા શરમ આપી જોવાય દીવાની જીભના કોટાએ વાગતા નહીં, હું એમ કહું છું.
ના ના તું
મારા અંગત ચમ આવું કરો છો તમે?
બાપા, મને નહીં શાંત, હું સાચું કહું બાપા.
બાપા તમે એ રે ભજન કોક મને જોર ગમ્યું છે.
તું બંધ થા. એમ
એ રે રે મારા ઘરમાં બુંડી નાળ એ રે ગોક મને નહીં ઓછું આવડે છે મને. આ મારા ઘરમાં બુંડી નાળ.
એટલે ભૂંડી નાર તું એ નહીં, તું ભૂંડી નાર છે, તું એવો છે.
આ ભૂંડો નર છે બાપા, ભૂંડો નર.
તાન તાને
તમે કોના વાદે બે જણો તમે મારા પાછળ લોહી પીન પડ્યો છો.
આ હું શું કહું કે બાપા,
અલે તું લઈ ખબર કઈ ના પાછળ પડે છે ને એક
તાણી
બાપા, એ બાપા,
તો મને આમ જીભા જતો ને હેખવાળો તમે બે તમારા બેવાના આમ તાનો.
આ જોકર સવા ચાળા કરે તમે જોવો.
બાપા, હું કહેતા હોય ને તો અમે બાપાને ઘેર જતી રહું, હું નહીં આવું, હું મારા બાપાને કહી
હા જો હા બંધ થવા
આ તું ઘરમાં
દે.
બેટા, તું બંધ થા.
જઈને બે
કાનો
આયા અહજ આ તું શાળા જબર કરે, આ તમારો અમૂર હોવે છે.
બાપા, હું જતી રહું બાપા, મારે રહું નહીં બાપા,
આ તો બધા કેટલું રોઈ ના જોઈ જવું નહીં એ ઘરમાં તા.
તાણી જવા દે કે મેલો ખાત ને છો.
હું જતી રહે.
અરે તું હા સાકરી એક તો કાનો.
અલે તાણ તમે વળી એના વાદે હું એના હું તમને એક વાત કે તમે વાપરજો પેલા શાંતિથી.
હા
આમ ખરેખર તમારે હું કહેવા દઉં નહીં તો બધા વોકી નાશ કોમનું બોમ બધું હું કરું. આ તો તમને ખબર નહીં. આમ ગામમાં ખાલી તમે કોકને પૂછશો ને તોય ખબર પડે કે બધા પેલું શું કી બે રણો ગુલામ કે મને બધા એવું કી છે, તમને ખબર નહીં.
સતી ગુલામ તું કામ કરતો ને અમુક તો પછી કામ કરવું પડે આપડે.
તાણી
તને તને સરી ગુલામ કહેતા એ તો છે ને ઈવન વાદે ના રવાય, નકર તારો ભા તો ઘરમાં ઝઘડા ગલાવ
હું ઝઘડા ના ગલાવે, હું કોમ કરીએ આપણે ખરેખર કરીએ કોમ. તાણે કોઈ કે કઈ એમને તો કે ના કોઈ.
ના, પણ એમને કોકના વાદે ના પેલીઓ કરાય.
તાણી હા રેડો તો તમે તો અમે ના કોરી જ છો, મારું તો લગાર મોનો નહીં.
હા દોડો તો જ નહીં કર્યા વગરના.
પૈયા રીતે.